મેયરના વોર્ડમાં જ વરસાદ બાદ પણ પાણી નથી ઓસર્યા. છેલ્લા અઢાર કલાકથી વરસાદ બંધ રહ્યો છતાં વોર્ડ નંબર ચારમાં આવેલા રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ પાછળના અવધ ચોકડી વિસ્તારમાં સ્થાનિકો હાલાકી ઉઠાવવા મજબૂર. કહેવાતી ને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરામાં પાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીના લીરે લીરા ઉડી ગયા છે. ખુદ વડોદરા મહાનગરપાલિકાના મેયરના જ વોર્ડ નંબર ચારમાં આવેલા પૂર્વ વિસ્તારના આજવા રોડ સ્થિત રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ પાછળ આવેલ અવધ ચોકડી વિસ્તારમાં બુધવારે પડેલા વરસાદી પાણીને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જે છેલ્લા અઢાર કલાકના વરસાદી વિરામ બાદ પણ અહીં પાણી ભરાયેલા જોવા મળ્યા, જેના કારણે ખુદ મેયરના જ વોર્ડમાં લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. શિવસેના વડોદરા શહેર ઉપપ્રમુખ તેજસ બ્રહ્મભટ્ટ દ્વારા જણાવ્યું હતું કે દીવા તળે અંધારા જેવો ઘાટ ખુદ મેયરના વોર્ડ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા કયા પ્રકારની પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં આવી છે? આ બીજા દિવસે અઢાર કલાકના વરસાદી વિરામ બાદ પણ પાણીના નિકાલ માટેની કામગીરી ન થતા મેયરે પાલિકાના અધિકારીઓને પૂછવું જોઈએ. અહીં રોડ ઉપર ઘૂંટણ સમા પાણી છતાં મેયર પોતાના જ વોર્ડ વિસ્તારની ઓફિસથી અજાણ હોય. અહીં મેયર પહેલા પોતાના જ વિસ્તારમાં વહેલી તકે કામગીરી કરાવે તેવી માંગ કરાઈ.
અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો પૂર્વ વિસ્તાર હર હંમેશની જેમ મોટી મોટી વાતો કરતી કોર્પોરેશન અને ચૂંટાયેલા પાકના પ્રતિનિધિઓના આ અર્પણ છે. વોર્ડ નંબર ચાર, જ્યાંથી મેયર ખુદ પિંકીબેન સોની આ વિસ્તારમાંથી આવે છે, ત્યારે એમના જ વિસ્તારમાં જો આ પ્રમાણેની હાલત હોય. આ રુદ્રાક્ષ અને પૂનમનગરનો વિસ્તાર છે. ગઈકાલથી વરસાદ બંધ છે, પરંતુ હજુ સુધી પાણી ઓસર્યા નથી. આ કારણે ખૂબ તકલીફ લોકોને પડી રહી છે, વિસ્તારના લોકોને પડી રહી છે. પરંતુ એસી ચેમ્બરમાં બેસી અને ફ્લડ કંટ્રોલની વાતો કરતી કોર્પોરેશન અને એના અધિકારીઓને આ સમર્પિત છે કે ખરેખર જો તમે લોકોના, પ્રજાના પૈસાને પાણી ન કરવા માંગતા હોય અને પ્રજાને તકલીફ ન પડવા માંગતા હોય તો ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર ઉતરો. જ્યાં જ્યાં આ રીતના પાણી હજુ પણ ઉતર્યા નથી, આજે બાર બાર કલાક થઈ ગયા વરસાદ બંધ થયા ને, તેમ છતાં પણ જો પાણી ના ઉતરતા હોય તો તમારે ખરેખર તમારા જે તે વસ્તા વિસ્તારના અધિકારીઓ છે એને ખરેખર કડક શબ્દોમાં પૂછવાની જરૂર છે, એમની ઉપર એક્શન લેવાની જરૂર છે કે આ પાણી બાર બાર કલાક સુધી કેમ ના ઉતર્યા. પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી ડંપાસો તો તમે મારી લીધી, પણ ગ્રાઉન્ડ લેવલની હકીકત કંઈ અલગ છે. મારી ખરેખર બે હાથ જોડી અને પૂર્વ વિસ્તારના તમામ નાગરિકોના તરફથી તમને એક નમ્ર અપીલ છે કે હજુ પણ સમય છે, જાગો અને આ જે સમસ્યા થઈ રહી છે એને દૂર કરો. તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના વડોદરા શહેર ઉપપ્રમુખ.